ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીની બિસ્કિટ બનાવતી કંપનીમાં આકસ્મિક આગ લાગતા કંપનીને મોટું નુકસાન થયું હતું. સદભાગ્યે કોઈ જાનહાનિ નહીં થતાં તંત્રએ રાહત અનુભવી હતી. જોકે જીઆઈડીસીની વિવિધ કંપનીઓમાં છાસવારે સર્જાતી દુર્ઘટનાઓની પરંપરા યથાવત રહી હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે આવેલ જીઆઈડીસીની વિવિધ ઔદ્યોગિક કંપનીઓમાં છાસવારે નાની મોટી દુર્ઘટનાઓ સર્જાતી રહે છે. જીઆઈડીસીમાં અવારનવાર થતી ગેસ લીકેજ, બ્લાસ્ટ તેમજ આગ લગાવવી જેવી ઘટનાઓ જાણે હવે સામાન્ય બની ગઈ છે. ત્યારે ગતરોજ જીઆઈડીસીમાં બિસ્કિટ બનાવતી બ્રિટાનિયા નામની કંપનીમાં આકસ્મિક આગ લાગતા કંપની સંકુલમાં અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. જોકે કંપનીમાં આગ લાગવાની આ ઘટના જાનહાનિથી દૂર રહેતા સૌએ રાહત અનુભવી હતી, પરંતુ કંપનીમાં લાગેલ આગની જાણ થતાં જ કંપનીમાં કામ કરતા કામદારોમાં ભાગદોડ મચી જવા પામી હતી. ઉલ્લેખનીય છે કે ઝઘડિયા જીઆઈડીસીની ઘણી કંપનીઓમાં ચાલુ કામગીરી દરમિયાન આગ લાગવાની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. બ્રિટાનિયા કંપનીના એક પ્લાન્ટમાં આગ લાગવાની આ ઘટનાને લઈને કંપનીમાં રાતપાળીમાં કામ કરતા કામદારોમાં એક તબક્કે ગભરાટ ફેલાયો હતો. જોકે ફાયર ફાઇટરોએ તાત્કાલિક દોડી આવીને પાણીનો મારો ચલાવીને આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ ન હતી. કંપનીમાં આગ લાગવાનું કોઈ સત્તાવાર કારણ હજુ જાણવા મળ્યું નથી. ઝઘડિયા જીઆઈડીસીમાં વિવિધ કંપનીઓમાં છાસવારે સર્જાતી આવી નાની મોટી દુર્ઘટનાઓને પગલે જીઆઈડીસીમાં કામ કરતા કામદારોની સલામતી બાબતે સવાલો ઊભા થયા છે.